હવે મારો અભ્યાસ છે બાર પાસ છું. હવે આમાં પન મેં મિયાગામ કરજણ મેં જમીન રાખી દાવતમાં, સુરત મારી જમીન હતી ને એ વેચી અને બે હજાર પંદરમાં મેં જમીન રાખી પાસઠ વીંગા. હવે પાસઠ વીંગા જમીન રાખી ત્યારે એક નક્કી ધ્યેય કર્યો મેં કે મારે ખેડૂતોને સારું ખવડાવવું છે. અત્યાર સુધી બધું બહુ ઘણું ચાલ્યું, એટલે મેં ઓર્ગેનિક ફાર્મિંગ માટે વિચાર્યું. એટલે કોઈ પણ ઘાસ પાન દવા પણ નહીં ને કોઈ દવા ખાતર પણ નહીં છાંટવાની, એવું નક્કી કર્યું હતું. હવે એમાં મેં દસ હજાર પ્લાન્ટ સીતાફળ આવ્યા પાસે પંચાવન વીંગામાં દસ હજાર પ્લાન્ટ સીતાફળના. સીતાફળ બે ત્રણ વર્ષ સુધી વસ્તુ રાહ જોઈ ને જ્યારે ફળ બેઠા ત્યારે મેં બહારથી દવા લીધી ઓર્ગેનિક. હવે ઓર્ગેનિક સિત્તેર હજારની દવા મેં લીધી. હવે સિત્તેર હજારની દવાથી કોઈ દવા રિઝલ્ટમાં ફરક ના પડ્યો, એટલે મને રાતે ઊંઘ ના આવી કે આટલો બધો ખર્ચો કરતાં જો આપણું વરસ ફેલ જાય તો પછી આમ આમ ખેડૂત શું કરે? કારણ કે પાંચ દસ વીંગાનો ખેડૂત હોય, જઈ તઈ કરીને એ જીવન જીવતો હોય તો એને એને તો દેવામાં ડૂબી જાય માણસ. આજે એ રીતે મને ઊંઘ ના આવી, એટલે મારે રાતે કંઈ ને કંઈ સંશોધન ચાલુ કર્યું. રાતનું મારું ચાર પાંચ કલાક મારી મારી ઊંઘ હતી. સવાર સાંજે બે અઢી કલાક સૂઈ જાઉં, રાતે પાછો જાગું અને સવાર પાછો સૂઈ જાઉં. આ રીતે કંઈક નવું કરવાની જિજ્ઞાસા, એટલે ઓટોમેટિક ઊંઘ જતી રહે મારી. એટલે પછી હું જેટલો હું અંદર ડીપમાં ગૂગલમાં જતો ગયો તો મારો વિન્ડો બંધ કરી દે. વિન્ડો બંધ કરી દે એટલે પૂછો મને કે તમે સાયન્ટિસ્ટ છો, રોબોટ છો, કોમ્પ્યુટર છો, કોણ છો? મારી પાસે ઈમેલ આઈડી માગે, મારી પાસે ઈમેલ આઈડી આપું, બધું આપું. એ આપવા પછી મને એ લોકો એક પેપર જેવું આપે, સપ્લિમેન્ટરી જેવું આપે કે તમે આને સિલેક્ટ કરો, આમાં તમે શોધો, પ્રશ્નાર્થ આપે. તમે ગાય હોય કે માખ હોય, સિગ્નલ હોય, બાઇક હોય, એવા બધા ક્વેશ્ચન અંદર શોધવાના, ઝીણા ઝીણા પોઈન્ટ હોય ને એ શોધવાના હોય. એ સિલેક્ટ કરું એટલે બીજો આ પ્રશ્ન આપે. એટલે મારે આખી રાત એ રીતે ચાલે. આઠ મહિના સુધી આની અંદર હું રચ્યો પચ્યો રહ્યો, બરાબર. પછી મને એ લોકોએ એન્ટ્રી આપી. એ લોકોએ મને એન્ટ્રી આપી એટલે પછી મારી મારી પાસે એ લોકોએ ડોલરમાં ફી લીધી. એટલે એ એ જે બધા જે હતા, જેટલા બી આ હતા ગ્રુપમાં, એ બધા સાયન્ટિસ્ટો છે. રિસર્ચ સેન્ટર અમેરિકા છે, જર્મની છે, ચાઇના છે, કોરિયા છે, નેપાળ છે, આપણા નેપાળના બી છે, થાઈલેન્ડના બી છે. એ બધા આખા વર્લ્ડ લેવલનું, એને આઈબીઆઈ કંપની કહેવામાં છે, ઇન્ટરનેશનલ લેવલનું છે આજુ આ આ લોકો. એ એની અંદર મને એન્ટ્રી આપી ને બધા જ સાયન્ટિસ્ટો છે, હું જ એકલો બાર પાસ છું. એટલે એ લોકો મને એન્ટ્રી નહોતા આપતા હતા, ઇંગ્લિશ આવડતું નહોતું એટલે ટ્રાન્સલેટ કરી લેતો હતો. એટલે આ રીતે અંદર આવતા આવતા પછી મેં એક બાયોચાર બનાવ્યો. કારણ કે આપણે ઇન્ડિયન પબ્લિકનું માઇન્ડ એવું હોય કે એક શબ્દ હોય ને એમાંથી આખા આખો લેખ આપણે લખી કાઢીએ, એક શબ્દ પરથી આખી ચોપડી બુક કરી રાખીએ. એટલે એ રીતે મેં અંદર ડીપમાં જતો એટલે મેં બાયોચાર બનાવ્યો, એટલે એક એક્ટિવ ચારકોલ. હવે એ એક્ટિવ ચારકોલ એવો બનાવ્યો કે તમે લોખંડ જ લાગે, તમે કાગળ કાગળ આપણે પાન હોય ને પાન, તો તમે કાચ લાગે, કાચ એનો અવાજ કરીએ ને તેને કાચ જેવો અવાજ આવશે એનો, એવું કે મેટલ જ છે. હવે એ મૂકતા મૂકતા પછી મેં એને કંઈક ગંધ આવતી હોય ત્યાં મૂક્યું, એની ગંધ એ તાત્કાલિક એબ્ઝોર્બ કરી લે. તમે ગાડીમાં બી કે બી લેઝર કે ગાડીને ગંધ, લેધરની ગંધ આવતી હોય કે ઉંદર બી મરી જતો હોય તો સિગરેટની ગંધ હોય, એ તમારે ચોવીસ કલાકમાં લઈ લે, ચોવીસ કલાકમાં ઉંદરની સ્મેલ બી. ને આ રીતે બધું રિસર્ચ કરતાં કરતાં પછી મેં એર પ્યુરિફાઈંગ બેગ બનાવી, એ માર્કેટમાં બી મૂકી છે. અને એમાંથી જે વિનેગર મેં કાઢ્યું છે, વાંસનું વિનેગર, એ વિનેગર બી બે બે વર્ષ સુધી મેં રાખ્યું, કારણ કે જ્યાં સુધી મને ખબર ના પડે ત્યાં માર્કેટમાં મૂકી ના શકું. જેટલું અંદર ડિટેલમાં ગયો અંદર, એટલે એ વનસ્પતિને આપતો થયો. એટલે વનસ્પતિને આપતાથી એના જે મૂળ જે છે એક તગારામાં મેં નાખ્યા બિયા સીડ આખા હજર, એ આખો ગ્રોથ છે આખો ઉંચકાઈ ગયો. અને અઠવાડિયાનું જે છે હું એમાંથી હું એ બનાવતો હતો, આપણે એક લિક્વિડ બનાવતો હતો, અને એનું જે નામ યાદ નથી આવતું મને, એ લિક્વિડ બનાવતો કે એ છોડ પર નાખે ને તો એને એનો ગ્રોથ સારો થાય. તો મેં એને મિક્સરમાં પીસ્યું, અઠવાડિયાના છોડ મિક્સરમાં પીસું ને તો એ મિક્સરમાં લપેટાઈ ગયું, મૂળ કપાયું નહીં એને, કારણ કે કોઈ બી ધાણા લઈએ કે ગમે ત્યારે મિક્સરમાં ચટણી થઈ જાય, અહીં ચટણી નહીં થાય, કારણ કે એનું મૂળ છે, મૂળ એકદમ સ્ટ્રોંગ બની ગયું. તો મૂળ અને એમાં વીંટાઈ છે પણ લપેટા, પછી મારે કાતરથી મારે એ મૂકવું કટિંગ કરવું પડ્યું ને એની પછી મારે દવા બનાવવી પડી પંદર દાડા આઠીને એને એનો રસ બનાવ્યો. એટલે આ રીતે બધું આગળ વધતા ગયા એટલે મને ખ્યાલ આવી ગયો. એટલે પછી મેં માર્કેટમાં મૂક્યો. તમારે જે ઈયળ છે, ઈયળને બી તમારે બે જ કલાકમાં કે તમે ગાયબ કરી નાખે, બે કે અઢી કલાક, બપોર સવાર છાંટ્યું એટલે બપોર નહીં. પ્લસ મતલબમાં હું કોઈ જીવને મારતો પણ નથી, હું જીવને મારતો નથી. એક જીવ એ બીજા જીવને ખાય એ એવું જ છે કે કુદરતી આપણે જે નિયમ છે પ્રાકૃતિક આપણો, એને હું એનો ભંગ કરતો જ નથી. કે પણ આ જે મારી જે વસ્તુ છે એ છોડ હોય, માણસ હોય કે પ્રાણી હોય, હું બધાને હેલ્ધી કરી રહ્યો છું, હ્યુમિડિટી પાવર વધારી રહ્યો છું. કોરોનામાં જેનો હ્યુમિડિટી પાવર હતો ને સર, એ બધા જ જીવી ગયા, જેનો વીક હતા એ જતા રહ્યા, જે બહુ હાઈફાઈમાં હતા, બરાબર, જે રફ એન્ડ ટફ રહ્યા છે એ જીવી ગયા. એટલે હું છોડને રફ એન્ડ ટફ રાખું છું ને એ વસ્તુ આમાંથી છોડને મારી હ્યુમિડિટી પાવર આવે ને એટલે એની પર કોઈ પણ જીવાત હોય ને એ ગાયબ થઈ જાય, એને ખાઈ ના શકે. લીલી ઈયળ છે એને કન્ટિન્યુ ખોરાક જોઈએ લીલી ઈયળને, એટલે મારું જે દ્રાવણ છાંટવાથી એ તાત્કાલિક જ એને ખાઈ ના શકે એટલે ભૂખી મરી જાય, એની પાસે નીચે લબડી પડે, આગળ વધે નહીં. એ રીતે ફૂગ છે, ફંગીસાઇડ છે, એને કન્ટિન્યુ ખાવા જોઈએ, એ વસ્તુ તાત્કાલિક રિઝલ્ટ મળે છે વસ્તુ. એટલે આ રીતે હું આગળ વધતો ગયો. પ્લસ જમીનમાં જમીનનો જે પીએચ હોય એ જમીનનો પીએચ બી કામ કરે છે, જમીનમાં જમીનનો પીએચ બી કંટ્રોલ કરી આપે છે. પ્લસ જમીનના જે સીડ જર્મિનેશન છે આપણું, એ એની બી તમે ઉપર છાંટો ને તો એનું જર્મિનેશન બી સારું રહે. એટલે કહેવત છે કે મધર તંદુરસ્ત હશે ને સર, તો આવનાર બાળક છે ને સર એને કોઈ રોગ જ નહીં થાય. એટલે હું સ્ટાર્ટિંગથી એને તંદુરસ્ત કરું છું ને સર, તેને એની જિંદગીમાં જેનું જેટલું આયુષ્ય છે ને ત્યાં સુધી જીવશે. અને હું કોઈ મારતો નથી, કંઈ કરતો નથી. આ રીતે બધી મારી ઘણી પ્રોડક્ટ મેં બનાવી છે બધી.